કેમ છો નાના મિત્રો? મજામાં? આજે આપણે એક નવી વાર્તા સાંભળીશું. તો ચાલો રેડી થઈ જાઓ. ઘેઘૂર જંગલના હૃદયમાં લિયો નામનો એક નાનો સિંહનો બચ્ચો રહેતો હતો. તેના ઘુરકિયા મારનારા ભાઈઓ અને બહેનોથી વિપરીત, લિયોને સાંભળવું ગમતું હતું. તે કલાકો સુધી ગણગણતા પાણીના ખાબોચિયા પાસે બેસી રહેતો, એક ગુપ્ત જગ્યા જ્યાં પાણી શેવાળવાળા ખડકો પરથી ટપકતું હતું અને એક નરમ, શુષ્ક અવાજ કરતું હતું. બીજા બચ્ચાઓ તેની મજાક ઉડાવતા. "તું કેમ રમતો નથી, લિયો?" તેઓ ગરજતા. "પાણી સાંભળવામાં કોઈ મજા નથી." પણ લિયો વધુ સારી રીતે જાણતો હતો. પાણીનું ખાબોચિયું ફક્ત ગણગણતું નહોતું, તે વાર્તાઓ કહેતું હતું. તે વહેલી સવારે ત્યાં પાણી પીનારા ચંચળ વાંદરાઓની, બપોરે હબિયા કરનારા બેડોળ હિપ્પોપોટેમસની અને સૂર્યાસ્ત સમયે ધીમેથી ચાલતા હરણની વાતો કહેતું હતું. એક કાળઝાળ બપોરે, જંગલ અસામાન્ય રીતે શાંત હતું. તીતી ઘોડાઓ પણ કદાચ ગુંજારવા માટે ખૂબ થાકેલા હતા. લિયો ગણગણતા પાણીના ખાબોચિયા પાસે હતો ત્યારે તેણે એક નવો અવાજ સાંભળ્યો, એક નાનો, દુઃખી કિલકિલાટ. તેણે નજીકથી જોયું અને એક નાનું, તેજસ્વી વાદળી પક્ષી કાંટાળી વેલમાં ફસાયેલું જોયું. તેની પાંખ ઝડપાઈ ગઈ હતી. લિયો જાણતો હતો કે સિંહ મોટા અને ભયંકર હોય છે, પણ તે એ પણ જાણતો હતો કે વાદળી પક્ષીને મદદની જરૂર છે. કાળજીપૂર્વક, તેણે તેના નાકથી વેલને ધક્કો માર્યો, પછી ધીમેથી તેના પંજાનો ઉપયોગ કરીને કાંટાળી ડાળીનો એક નાનો ભાગ કાપ્યો. તેમાં થોડો સમય લાગ્યો અને તેણે ખૂબ જ, ખૂબ જ નમ્ર બનવું પડ્યું, પણ આખરે વાદળી પક્ષી મુક્ત થઈ ગયું. વાદળી પક્ષીએ ખુશીથી આભાર કહીને એક ટહુક્યો કર્યો અને એક ડાળી પર ઉડી ગયું. "લિયો," તેણે ગાયું, "તમારું હૃદય દયાળુ છે. તમે સાંભળ્યું અને મદદ કરી તેથી હું તમને એક રહસ્ય કહીશ જે પાણીના ખાબોચિયાએ મને કહ્યું. મીઠા બેરી સૌથી ઊંચી ડાળીઓ પર ઉગતા જૂના અંજીરના ઝાડ પર થાય છે અને તે ફક્ત પૂનમના ચંદ્રમાં જ પાકે છે."
લિયોએ પહેલા ક્યારેય મીઠી બેરી ચાખી નહોતી. તેને હંમેશા કહેવામાં આવ્યું હતું કે ઊંચી ડાળીઓ ખૂબ જોખમી છે. પરંતુ વાદળી પક્ષીના શબ્દો તેના કાનમાં ગુંજ્યા. તે રાત્રે, જ્યારે ચંદ્ર એક સંપૂર્ણ ચાંદીની ડિસ્ક હતો, ત્યારે લિયોએ જૂના અંજીરના ઝાડ તરફ જોયું. તે ખૂબ મોટું હતું. તેણે ઉપર અંધારા બેરીના ગુચ્છો જોયા. તેના નાના વાદળી પક્ષી મિત્ર અને પાણીના ખાબોચિયામાંથી સાંભળેલા ચપળ વાંદરાઓની વાર્તાઓ યાદ કરીને લિયોએ ઊંડો શ્વાસ લીધો. તેણે ધીમે ધીમે અને કાળજીપૂર્વક ચઢવાનું શરૂ કર્યું, તેના મજબૂત પંજા અને તીક્ષ્ણ નહોરનો ઉપયોગ ખરબચડી છાલને પકડવા માટે કર્યો. તે લાંબી ચઢાઈ હતી, પણ જ્યારે તે ટોચ પર પહોંચ્યો, ત્યારે ઇનામ અદ્ભુત હતું. બેરી રસદાર, મીઠી અને સ્વાદથી ભરપૂર હતી. તેણે ધરાઈને ખાધું અને તેના પરિવાર માટે કેટલીક બચાવી. જ્યારે લિયો સ્વાદિષ્ટ બેરીનો પંજો ભરીને પોતાના ટોળામાં પાછો ફર્યો, ત્યારે તેના ભાઈઓ અને બહેનો આશ્ચર્યચકિત થઈ ગયા. "લિયો, તને આ ક્યાંથી મળ્યા?" તેઓએ પૂછ્યું, તેમની આંખો પહોળી થઈ ગઈ હતી. લિયો હસ્યો. "મેં સાંભળ્યું," તેણે કહ્યું, "ગણગણતા પાણીના ખાબોચિયાને અને એક નાના વાદળી પક્ષીને." ત્યારથી કોઈએ લિયોને સાંભળવા માટે ચીડવ્યો નહીં. તેઓ જાણતા હતા કે કેટલીકવાર, સૌથી શાંત કાન સૌથી મહત્વપૂર્ણ વસ્તુઓ સાંભળે છે.
આશા છે કે આપને આજની વાર્તા સાંભળવાની મજા આવી હશે. આવા જ કન્ટેન્ટ માટે અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ ત્યારે નવી વાર્તા.